માંગરોળ તાલુકાના કીમ ચાર રસ્તાની સદવિદ્યા સંકુલ ખાતે શાળાના બાળકો દ્વારા શોભાયાત્રા તેમજ રામ લક્ષ્મણ સીતા હનુમાનજીના વેશભૂષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બાવીસ જાન્યુઆરીએ રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આખો દેશ રામના રંગે રંગાયો છે. રામ ભક્તો અવનવી રીતે ઉજવણી કરી રહ્યા છે. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સદવિદ્યા સંકુલ ખાતે શોભાયાત્રા તેમજ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળામાં ભણતા બાળકો રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજીના વેશભૂષામાં જોવા મળ્યા હતા. બાળકો દ્વારા અલગ અલગ ડાન્સ કરી કાર્યક્રમની રજૂઆત કરવામાં આવી અને રામલલાના જીવનની ઝાંખી કરાવતું પ્રદર્શન બાળકો દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રભુ શ્રી રામના બાલ્યાવસ્થાથી રાજ્યાભિષેક સુધીની જીવન ચરિત્રની ઝાંખી કરાવતું પ્રદર્શન પણ ખાસ યોજાયું હતું, જેમાં બાળકોએ વેશભૂષા ધારણ કરી રામાયણના વિવિધ પાત્રોને જીવંત બનાવ્યા હતા. શાળાના આચાર્ય દ્વારા રામ ભગવાન વિશે માહિતી આપવામાં આવી હતી. અયોધ્યામાં બાવીસ તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જેના વિશે માહિતગાર કરાયા હતા. જો કે કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં શિક્ષકો, બાળકો અને સરપંચ સહિતના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
जय श्री राम। हम लोग सदविद्या संकुल के स्टूडेंट हैं और बाईस तारीख को अयोध्या में राम राम जी के मंदिर में स्थापित होंगे राम जी। और आज इक्कीस तारीख को हमारे स्कूल में राम जी राम जी के लिए रैली निकाली गई। बहुत बहुत अच्छा लगा और हम लोग राम सीता लक्ष्मण बने हैं, हमें भी बहुत अच्छा लगा। और सानिध्या टाउनशिप की सानिध्या टाउनशिप हमारी सोसाइटी में शिव जी के मंदिर के आगे हमारा हमारा हमारे सनातन धर्म के लिए इतने सालों बाद ये मंदिर बना, हमें इसके लिए भी बहुत खुशी हुई।
संकुल के बच्चे हैं। हम सबसे पहले अपने प्रिंसिपल सर को आभारी मानते हैं क्योंकि उन्होंने हमें ये सौभाग्य दिया है कि हम राम लक्ष्मण सीता बने हैं और हमारे सनातन धर्म के लिए हमने रैली निकाली जो बाईस बाईस जनवरी को अयोध्या में स्थापित राम जी के लिए उधर इतना ज़ोर शोर से तैयारी चल रही है। और हमारे स्कूल ने इक्कीस तारीख को इधर रैली निकाली है जिसमें हमने राम जी को याद किया है। उनके अयोध्या के हमने कुछ पार्ट इधर दर्शाए हैं जहाँ छोटे बच्चों से लेकर बड़े बच्चों तक ने अपने एक से एक कार्यक्रम दिखाए थे। और हमारे सब मुख्य हमारे सब मुख्य जो मेहमान आए थे उन्होंने हमें प्रोत्साहित किया, हमारे हमारे लिए इतना अच्छा आयोजन किया और हमारी सदविद्या संकुल ने हमें ये सौभाग्य प्राप्त दिया है जिसमें हमने राम लक्ष्मण मना मने हैं और उनके लिए हमें और और उन्हें हम धन्यवाद करना चाहते हैं क्योंकि उन्होंने हमने हमें ये दिया। Thank you. जय श्री राम।
આજે સાનિધ્ય ટાઉનશીપમાં સદવિદ્યા સ્કૂલ પ્રેરિત આયોજિત અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે એક હર્ષ ઉલ્લાસથી કોમી એકતાથી મને હરેક વસ્તુ જળવાઈ રહે એ રીતના અમે અહીંયા એક રેલીનું આયોજન કરેલ હતું અને એ રેલીનું આયોજન બહુ સરસપૂર્વક હમો સ મર્યાદાથી, જેવી રીતના રામ પરસોત્તમ, રામ ભગવાન જે મર્યાદા પરસોત્તમ છે એ હિસાબથી અમે એવું મર્યાદા રાખી અને ઘણી જ ધામધૂમથી, ઘણી જ મોટી સંખ્યામાં આજે એવું પૂરું કરી છે રેલી યાત્રા. અને આવતીકાલે બપોરે બે વાગે કીમથી રેલી નીકળવાની છે રામલલ્લાના અનુસંધાનમાં. તો મારે લોકોને અપીલ છે કે હવ કોઈ સત્ય સભ્યતા જાળવી, કોઈ પણ આત્માને કોઈને દુઃખ ના થાય એ રીતના સુખ શાંતિથી રેલી પસાર થાય એવી હું આમ જનતા પાલોદને એક સરપંચ તરીકે એક વિનંતી કરું છું.
જય શ્રી રામ. આજે સદવિદ્યા સંકુલ દ્વારા ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં બાવીસ તારીખે થઈ રહી છે. એમના ઉપલક્ષમાં એક સરસ મજાનો કાર્યક્રમ અને શોભાયાત્રા રેલી કાઢવામાં આવેલી, જેમાં બાળકોએ હોંસલે હોંસલે ભાગ લીધો. અને આની પાછળનો એક જ કે આજે પૂરા ભારત દેશની અંદર જ્યારે ભગવાન રામમય માહોલ છે, તો દરેક લોકોને આ એક સારો સંદેશ મળે અને દરેક વ્યક્તિના દિલમાં રામ પ્રત્યે લાગણી છે એ એ બતાવવાનો એક આ અવસર છે. અને જ્યારે આની અંદર શિક્ષકો, બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, તેમજ સાનિધ્ય ટાઉનશીપ, વિષ્ણુનગર, કનકનિધિ આજુબાજુની તમામ સોસાયટી, ચિત્રકૂટ અને પાલોદ ગ્રામ પંચાયતમાંથી સદસ્ય, સરપંચશ્રી બધા જ મહેમાનો ઉપસ્થિત રહી બાળકોનો હોંસલો બઢાયો. સાથે સાથે છવ્વીસમી જાન્યુઆરી આવી રહી છે, પ્રજાસત્તાક દિન નિમિત્તે પણ બાળકોએ રાષ્ટ્રધ્વજ ફરકાવી અને એ પણ એક સંદેશો આપ્યો ભારતની એકતા મુજબ અને સ્વચ્છ ભારત સુંદર ભારતના નારા સાથે, જય શ્રી રામના નારા સાથે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે પૂરા ભારત દેશની અંદર જ્યારે ભગવાન રામ બાવીસ જાન્યુઆરીએ નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સાથે બિરાજમાન છે, ત્યારે દેશ, પૂરો દેશ આ માહોલ ઉજવી રહ્યો છે. ત્યારે ખરેખર આજના આ માહોલને દેશની અંદર દરેક વ્યક્તિઓને, અમારા વાલીઓને અને ગામજનોને બધાને અમારા તરફથી એક સંદેશ છે કે આવતીકાલે દિવાળી નિમિત્તે દરેકના ઘરે દીપ જ્વલિત કરી અને ભગવાન રામના વધામણા કરીએ કે જે આજે પાંચસો વર્ષના સંઘર્ષને આપણે પાર કરી શક્યા છીએ. તો દરેકના કોઈ પણ જાતિ જ્ઞાતિના ભેદભાવ રાખ્યા વગર આની અંદર દરેક સમાજના લોકોએ બહુ સહકાર અને સાથ આપ્યો છે. એ જ ભારતની એકતા છે, એ જ બિન સાંપ્રદાયિક દેશ આપણો એ સાબિત કરી બતાવે છે. આનો જો કોઈ શ્રેય જાતો હોય તો યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, યોગીજી અને આજની સરકારને જાય છે કે ખરેખર આ કાર્ય ઐતિહાસિક કાર્ય જ્યારે થઈ રહ્યું છે ત્યારે ફરી ફરી હું દરેક વ્યક્તિને આ રામ જન્મ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સબને શુભેચ્છા આપું છું અને સૌને આહવાન કરું છું કે આપ પણ દીપ જલાવી અને ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવના સહભાગી બનીએ. અસ્તુ, જય શ્રી રામ.
Vijay Yadav, R N news, કીમ ચાર રસ્તા.